હમણાં ઇન્સ્ટાગ્રામ માં કુતરી હડકાઈ થઈ છે બહુ રાયડું નાખે છે ખજૂર આમ છે ખજૂર તેમ છે આવું બોલે છે હવે કુતરી શું ખબર હોય ખજૂરભાઈ શું છે ઝુંપડપટ્ટી માં જેને પૂછો તો ખબર પડે ખજૂરભાઈ શું છે આ હૃદય થી મેં નજર થી જોયું છે ઓ નાનપણમાં મા બાપ ગુજરી ગયા હોય અને એ દીકરા દીકરીના બાવડા જાલી માણસ આશરો બનાવી દેવો એને આશરો બનાવી દે અને માથા માથે હાથ મેલીને કે બાબા નહીં નયો તમારી ભેળો છું ખજૂરભાઈને તો વંદન કરું છું પણ એની જનતાને અહીંથી લાખ લાખ વંદન કરું છું એને જલમ આપવા વાળો છે જનેતા છે લાખ લાખ વંદન કરું છું જેને એક દાતાર દીકરાને જલમ આપ્યો છે ખજૂરભાઈ પહેલા આમ હતા તમે જેસલ જાડેજાનો ઇતિહાસ ઉગાડો એને તો એવા એવા પાપ કીરાતા તમે ગાથા વાંચો ને તો તમને એમ થાય કે આની કરતા આને આવા પાપ કીરાય છે સાહેબ હું બધા ને કઉ છું માણસ પેલા શું હતો એના હમું નહીં જોતા તમારી હામી હટાણે માણસ કેવો છે ને એના હમું જોજો યાર